નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં શ્રી રામકૃષ્ણ આરોગ્ય સેવા ટ્રસ્ટ સંચાલિત મહાત્મા ગાંધી ડાયાલિસિસ સેન્ટર અને જનરલ ઓપીડી વિભાગમાં રાજુલા શહેરના એક વણિક પરિવાર દ્વારા દર્દી દેવો ભવનું સૂત્ર સાર્થક કરવામાં આવ્યું. આ વણિક પરિવાર દ્વારા રાજુલા શહેરના અલીભાઈ દવાવાળા, ઇનાયતભાઈ મેડિકલવાળાના હસ્તે એક મશીન ભેટ આપવામાં આવ્યું. આ મશીન અહીંયા આવતા ગરીબ દર્દીઓ અથવા જે ડાયાલિસિસ કરાવવા આવતા દર્દીઓ છે એના માટે ખૂબ જ ઉપયોગી નીવડશે તેવું આ ઇનાયતભાઈએ જણાવ્યું. ત્યારે આ પ્રસંગે રાજુલા શહેરના અનેક વેપારીઓ, અગ્રણીઓ, સેવાભાવી કાર્યકરો ખાસ હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે આવેલા તમામ વ્યક્તિઓએ આ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
રાજુલામાં છેલ્લા 6 વર્ષથી રામકૃષ્ણ આરોગ્ય સેવા ટ્રસ્ટ દ્વારા ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવેલું છે, જેમાં નિયમિત રીતે લોકો ડાયાલિસિસનો લાભ લે છે. આજરોજ ન્યૂ મેડિકલવાળા ઇનાયતભાઈના ખાસ મિત્ર અને રાજુલાના વણિક કે મલ્ટી મીટર જે જરૂરિયાત હતી એ આજરોજ ભેટ આપેલ છે અને ડાયાલિસિસના કામમાં સાથ સહકાર આપેલ છે.
આરોગ્ય સેવા માટે રાજુલામાં આજે ક્લિનિક ચાલી રહ્યું છે અમરીશભાઈ અને હરેશભાઈ મહેતા દ્વારા. એ ક્લિનિકની અંદર આજે રાજુલાના એક સદગ્રસ્ત, વણિક સદગ્રસ્ત કે જે ઇનાયતભાઈ ન્યૂ મેડિકલવાળાના ખાસ અંગત મિત્ર છે, એમણે અહીંયા આ સંસ્થાને ભેટ આપેલ છે અને ભવિષ્યમાં પણ આ સંસ્થાની અંદર કાંઈ પણ આવી જરૂરિયાત હોય તો એમણે યાદ કરવા અને ફરીવાર આપવા સંમતિ દર્શાવી છે. એ બદલ અહીંયા ઉભેલા તમામ શ્રેષ્ઠીઓ અને વણિક સમાજ અને આ હોસ્પિટલ તંત્ર એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માને છે.